વારી વારીને થાકી રહ્યો, હવે તો કઈ ખાવાનું મન થાય છે. લાડવા ભારે ખાધા, અત્યારે લાડવા ખાવાનું મન થાય છે, પણ લાડવા લઈને કંદન દુકાને રહેતો થાવ ને તમારા બેટાના ગામના એવા છે ને તે વશમાં વશમાં ખાઈ જાય. અત્યારે જમાનો એવો છે ને કે ના તો પડાય નહીં, લાડવા માગી જ લે મારા બેટાના. પણ લાડવા ખાવાનું મન તો થયું છે. એક કામ કરું, અત્યારે વશમાંથી હાલ્યો જાવ કંદન દુકાન લાડવા લઈને આમ આખો ગામ નાટો ફરીને પછી ઘરે આવું, પછી કોઈ ન ભરે ને એમ લાડવા લઈને આવું. લાય હાલ્યો તો કંદન દુકાને, લાય પૈસા તો છે ને, આ રહ્યા, લાય હાલ્યો તો.
લાય હું કયો કા છે ને સંપા કાકીને પૂછી આવું કે સાઈઝ ફેરી છે કે ન ફેરી. સાઈઝ ફેરી હોય ને તો કયો કા સાઈઝ લઈ આવું. એ ટપુ કાકા, એ ટપુ કાકા, ઉભા રહ્યો તો, અહીંયા આવો તો.
એ બોલ ને બટા.
કઈ બાજુ જાવ છો?
એ આમ જાવ છું. કા તારે શું કામ છે? બોલ બોલ બટા.
પણ શું લેવા જાવ છો?
એ કા એને તો લાડવા લેવા જાવ છું, મન થયું ને ખાવાનું એટલે.
લાડવા લેવા હે?
એ લાડવા લેવા ને તો પાણી ભરવા જાવ, પાણી ભરવા જાવ બટા.
ટપુ કાકા, ખોટું બોલોમાં, મને બધી ખબર છે. તમે પહેલેથી છે ને બહુ લાડવાના ખાવાના શોખીન છો, એટલે તમે લાડવા લેવા જાવ છો.
એ બટા, હવે તને ખબર તો પડી ગઈ છે હું લાડવા લેવા જાવ, પણ તો કોઈને કહેતી નહીં, તારે ખાવા હોય ને તો મારે ઘરે વઈ જા.
હે, મને ખવડાવશો ને?
હા, હું કંદન દુકાન જાઉં લાડવા લઈને, હમણાં આમ આટો ફરીને આવું છું, ઘરે જાઉં છું ગાય ગા.
હા તે વાંધો નહીં, હું તમારા ઘરે જાઉં છું.
પણ કોઈને કહેતી નહીં હો, તને એકને જ ખવડાવીશું.
એવો
હા હારું જાય, હું જાઉં.
મજા પડી ગઈ. લાય ટપુ કાકાને ઘરે જવા દે, બેઠા બેઠા લાડવા ખાવા છે.
એટલે આપણા ઘરે આ સટિયા હતા ને એ ક્યાં લાવ્યો તું?
હા, આપણા પાડોશી સંપર્ક કે નહીં રહ્યા, એને હાડી ના તે
હે, સામે જ દીધા.
સામે તાર ડોહા કોઈ દે બઠાઈ લીધી.
હે, એટલે એક દિવસ પૂછતા જ તા હો,
તે કેતો નહીં તાર ડોહા.
એમ કહેતા હતા કે બટા ઇનકા કૂતરું એ કઈ લઈને આવ્યું ગુલાબી હાડી.
યા મોટો કૂતરો લઈને આવ્યો.
હા સોંટા,
આય તમે બે અહીંયા શું કરો છો?
લે, બાડી મુઈ હો ટકલો હમો કરી બે.
એવું છે હે?
તું હું આવી કામ કરતી હોય કરવા દે, જા અહીં વહી જા.
કે તમારે લાડવા ખાવા છે?
હે
અરે
લાડવા
ચાલ તાર ઘરે છે
એ મારા ઘરે નહીં, ઓલા ટપુ કાકા નથી, એ છે ને લાડવા લેવા ગયા છે.
તો?
મને કીધું કે તારે લાડવા ખાવા હોય ને તો મારા ઘરે જા, તે હું ઘરે જાઉં છું.
ઓ તો હું કાંઈ થોડાક લાડવા તો મને બહુ ભાવે.
હા, મેં કીધું ને એક ડોશી ડોહો મર્યા નથી નહીં ગામમાં, એટલે દાડો નથી એટલે લાડવા નથી જીડ્યા.
તે તું લાડવા ખાવા તું એકાદા ઉકલાય નહીં
તે આ ઈ મરી ગયા પછી લાડવા જ ખાવાનો, બીજું શું હોય?
એ અસલ મજાના લાડવા લેવા ગયા છે, ખાવા હોય તો હાલો.
તો હાલ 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 હાલ. દાદા, આ ઠકલો હમો કરવો જ કઈ.
હા
હાલે.
મારી ખબર.
સારું કીધું, રાડિયો નો આવ્યો હોય ને તો બે લાડવા જી વધારે આયા.
હા હા, લે મારા બેટાનો
મેં કીધું ઢગલો હમો કરે.
આવો ગદ્દાર તો
હા, ટપુ દાદા નો ઓલે લાડવા છે.
એ ટપુ દાદા છે ને લાડવા લેવા ગયા છે, અને હું તમને શું કહું છું, ટપુ દાદા છે ને તમને એમ લાડવા નહીં ખવડાવે.
તો
તમારે લાડવા ખાવા હોય ને તો તમે છે ને હંતાઈ જજો. ટપુ દાદા છે ને લાડવા લઈને આવે ને અહીંયા ખોલે ને પછી તમે આવજો.
હે
હું હંતાઈ
કે હું કાંઈ બેઠો રે, ઓલો તગડીને કાઢશે બાર. એ ભૂલી ખાઈ ન જાય તો લાડવા માતાજીના માં આવે ને ખોખારો ખાઈ ગયા
એવો એવો.
ખાઈને તરત હું આવી.
હા હા, ટપુ દાદા આવે ને એટલે ધરાઈને લાડવા ખાવા છે. મારે તો રહેવાતું નથી, મોઢામાં પાણી આવી ગયું.
કોઈ જોતું નથી. એ અરે બાપ રે, એ બાપ ના લાડવા તાજા બનાવે ને મજા. એ હમણાં બેસે.
એ રૂખડા, લાય મારું બોક્સ.
એ હું જ છું.
તું જ છો?
હા હા, હાલે.
તારે દેવાનું મન બોક્સ? અત્યારે તું ખોલતો તો
એ આમ જોવો, જોતો તો આખું ભરેલું છે ને બાપ ના ઓછા આવે લાડવા.
જોતો તો
આ રૂખડ કાકા આને કે ભૂલી જાય એટલે એટલે શેક, હા શેક કરીને જોવું પડે ને, લાડવા શેક નહીં ભરેલા આખા.
એવું છે હે? અરે તું એને માણસ છો. હા, એ વાત સાચી. છે. હું દુકાને ગયો તો એ કે ઘરે જાઓ મારા, અહીંયા કે બોક્સ દઈ દીશે તમને, પૈસા અહીંયા દઈને આવ્યો હો હું.
હા દઈને આયા?
હા, અને એ વાત હાચી.
ઠીક લ્યો.
ઓલો નાગરીયો કેતો તો કે લાડવા ઓછા આવે છે મારા બેટાનો હો.
હે આટલી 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 હા બધા.
હા, એટલે તે ને તે પૂરા છે ને એમાં પણ. હા તો લાય લાય.
હે ટપુ કાકા, ના લાડવા તમે શું હાથ લઈ જાઓ?
હે લાડવા એ મહેમાન આવે મારા ઘરે.
હા હા, એવું હે?
હા
એ હું તમને શું કહું ટપુ, એક લાડવો ખવડાવો ને બાપના.
હા, એ આમાં એક લાડવો નો ખરો, એ જ ઝારવાના છે. મને જો આવે કાકા,
હે એ એમાં થોડા તમારા બાપ ઝારવાના થોડા
એ ઝારવા પડે પછી ખવડાવવાનો હોય ગાંડા.
મહેમાનને.
હા હા, હારવાનું જાઉં છું.
આ નવો નિયમ છે શું તમારો બાપ લાગે એવું? કોને નાગર કાકા ને ના એ ત્રણ તો હું ખાઈ ગયો હતો તેથી બાપ ને જામો પીડ્યો તાજે તાજા. આ મારો દીકરો ટાઈમ આવ્યો ને આમે બે ત્રણ તો ખાઈ જ જાતા. આ ધંધો હારો, બાપ ને ભૂખ લાગે એટલે આ લાડવા ખાતા. આજ નો મેર ખાતો, કાલવા.
ટપુ દાદા ગયા નિયા નિયા રે, હજી નો આયા. બોલો, મને લાડવા ખાવાનો કેટલો હરખ છે. આવી ગયા. એ ટપુ દાદા લાયા લાડવા?
એ લાયો જ ખરા, પણ મારા બેટાના બે છોકરા માયા થઈ જતા. લે માણ માણ લાયો અહીંયા ઘરે ઠેઠ.
એવું છે? લાડવા ખોલો લાડવા.
હા, ગુંદીના હે પાછા લાડવા જો તો ખરા તું.
કેવા મસ્તીના છે. એ તમે એલા બે શું કરો હે?
લાડવા
લાડવા હવાય.
લાડવા ખાવા,
લાડવા તમારી માયુન કેતા બનાવી દે લાડવા. પેટી ના થાવ, ઘર ઘર બહાર નીકળો, હાલો હાલો નીકળો નીકળો.
લાડવા લાયા.
એ લાડવા અમે ખાઈશું, જાવ નીકળો, હાલો વેતી ના થાવ.
પણ એક આટલું તો દ્યું.
એ એટલું નહીં, સાના માના વેતી ના થાવ. હાલો તમારા માયુન કેતા હો, તમારા બાપાને કેતા હો, પૈસા દે બનાવી દે. કંદર ગામમાં છે શું?
તું મત થોડો
આમ સાનો માનો
ભાગ લઈને ભાગ.
એ મૂકી દે લાડવા.
લાડવા ખાવા હોય આવું મારી પાસે.
એ લાડવા મૂક, તમારી મને ઊભી ના રહ્યો મારા લાડવા.
મજા આવી.
દોડતા દોડતા કિલો લાડવા તુલાઈ ગયા.
તમારી મને મૂક મારા લાડવા. તને ખબર ન પડતી નો બોલાવે એને હે તારી માને.
ડોહા ફાટી લે.
તમારી માને 300 રૂપિયાના કિલો લાડવા લાવ્યો તો ગુંદીના
ડોહા જો અહીંયા પડી હજી તાતું.
લાડવા તો શું ગુંદી નો જડી. તમારી માની ઊભી ના રહ્યો, ઊભી ના રહ્યો તમારી માને.